મિત્રો આજે ધોરણ બાર સાયન્સ અને ધોરણ બાર કોમર્સનું પરિણામ છે તમે બધા જ સફળ થવાના છો એ અમને વિશ્વાસ છે ને તમારા મમ્મી પપ્પાને પણ વિશ્વાસ છે ખૂબ સારું પરિણામ અને નવી પરીક્ષા પદ્ધતિ દ્વારા તમારા સિલેબસમાંથી જ પેપર પૂછાણા છે એટલે તમને વધુ આનંદ છે પરંતુ પરિણામ તો આવશે સફળ થયા છે એમને ખૂબ ખૂબ દિલથી અભિનંદન પાઠવું છું એ પોતાના વાવેલા સ્વપ્ન સર કરશે પરંતુ જે નથી સફળ થયા એમને પણ હું અભિનંદન આપું છું કારણ કે સરકાર દ્વારા બોર્ડ દ્વારા એક મહિના પછી બીજી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે તમે તમામ વિષયની પરીક્ષા આપી શકશો અથવા તો જેમાં ફેલ થયા છો એમાં પણ આપી શકશો માટે ક્યારેય ડિપ્રેશન કે ટેન્શનમાં આવતા નહીં તમને પણ તમારા માટે પણ વ્યવસ્થા કરી છે બહુ હોશિયાર કે ઠોઠ એવું હોતું જ નથી તમારી તમારી અંદરની ભાવનાઓ કેટલી એના પ્રત્યેની લગાવ છે એ પર પરિણામ આવ્યા છે પરંતુ આજેથી જાગીને જે અસફળ થયેલા વ્યક્તિઓ પણ કાલે સફળ થશે એની પણ આજથી હું તમને શુભેચ્છા પાઠવું

તમે આજથી જ પાછી બીજી તૈયારી કરવા માંડજો આટલી મોટી સફળતા પ્રાપ્ત કરનાર તમામ વિદ્યાર્થીઓ આપ તેજસ્વી છો ત્યારે તમે તમારા મમ્મી પપ્પાના વાવેલા સ્વપ્નને સાકાર કરવા જઈ રહ્યા છો 2047 નું ભારત ના નિર્માતા તમે છો ત્યારે તમે હસતા ખેલતા રહો તમે કૂદતા રહો પરિણામ જે આવ્યું તે

ખૂબ સારું કામગીરી કરી રહી છે આટલી મોટી પરીક્ષામાં પણ એક એક વિદ્યાર્થીને ટ્રેકિંગ કરી એમને ક્યાંય તકલીફ ના પડે કોઈ વસ્તુ હવે તો આ વખતે ચોરીના પણ બિલકુલ બનાવો ઓછા બન્યા છે જે તમારી નિષ્ઠા દર્શાવે છે તમારી સત્યતા દર્શાવે હું આશા રાખું છું સફળ થયેલા વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે મહેનત કરી સફળ થયા છે જેઓ સફળ નથી થયા એમના માટે કાલનો દિવસ સૂર્યોદય થવાનો છે અને એક મહિના પછી પાસિંગ એક્ઝામ આપી તમે પણ આ લોકોના સાથે મુખ્ય પ્રવાહમાં રહેશો સૌને હૃદયપૂર્વકની શુભ ખૂબ ખૂબ શુભકામનાઓ